શે બેટા,
બોલીએ મહાકાળી માત કી જય.
શે બેટા,
બોલીએ ભારત માતા કી જય.
શે બેટા,
બોલીએ અલખ ધણી રામદેવ પીર કી જય હો.
શે બેટા.
હા, તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ.
આપ અજબ ને ગજબ છો બેટા. અજબ ને ગજબ હમ હુઆ તો ઉસકે બાદ સબ જગત હુઆ થા. શે બેટા, અજબ ધરી ગજબ ધરી સબ જગત કી દુનિયા, સબ જગત કી દુનિયા ધરી.
હા,
શે બેટા, કેટલા અવતારે રમું અને કેટલા અવતારે જડું અને કે બોલું. શે બેટા, જગત સે ખુલ્લે કદમ રમનારી ભારત માતા બોલો.
જય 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 મા ભગવતી ભારતમાં.
શે બેટા, હું ભારત માતા છું.
હા માતાજી.
કેટલા રૂપે રમું અને કેટલા રૂપે જડું અને કે ડોલું. શે બેટા, મારું નામ એ અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે એમાં.
હા મા.
શે બેટા, હું ભારત માતા છું.
હા માતાજી.
મારું નામ વિશ્વ માતા છે. શે બેટા, હું વિશ્વ માતા છું.
હા માતાજી.
મારું નામ અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે એમાં ભારતમાં. આ રૂપે રમું ને હું ભારત માતા.
હા મા.
શે બેટા, ઝંડામાં દોડી અને ભૂમિના દળમે ચડી બા આ જગતને રૂપ ધરીને ખડી.
જય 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 જય.
એમાં રમનારી ભારતમાં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમી લેશે એમાં. બા આ આઝાદીને ચોપડે અને રમવું આ ઝૂંપડે અને બોલું તો આ મુખડે, એટલે બેટા હું રમનારી ભારત માતા આઝાદીને ચોપડે.
જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે માં.
એમ રમનારી ભારતમાં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે એમાં. બા આ રૂપે રમે ને ભારત માતા.
હા માતાજી.
શે બેટા, દેશના નામ આઝાદ, દેશના નામ આઝાદ હે તો મેં તો આબાદ હું.
હા માતા.
દુનિયા ભર એક માતા, તો આજે હું એક માતા.
હા માતાજી.
જગત સે ખુલ્લે ગજ રમનારી ભારત માતા છું. મારું નામ રાજતરંગી છે, એટલે બેટા હું રમવાની આ ગાદી ધરીને તો ભારત માતા રાજતરંગી.
જય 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 મા ભગવતી ભારતમાં.
એ હું ભારતમાં છું.
હા માતાજી.
ભારત માતાનો ચોપડો, ભારત માતાનો ચોપડો, વાહ, એવો ભારત માતાનો ચોપડો વાંચનારી હું માતા છું.
હા મા. હા માતાજી.
જગત સે ખુલ્લે ગાદી રમનારી ભારતમાં છું. મારું નામ અજબ ગજબ કહેવાય છે કે ક્યાં છે કાયદા અને ક્યાં છે ફાયદા અને ક્યાં છે અમારા કોયડા. આજે ભારત ખંડના કોયડામાં રમનારી ભારતમાં છું.
હા મા.
મારું નામ અજબ ગજબ કહેવાય છે કે બેટા ભારત માતાનું નામ એટલે ધરી દીધું ધરતીનું ઠામ, પણ જ્યાં હશે બેટા ગુલામી, મારા મુખની જુબાની આજે સત્યમેવ જયંતે લઈને મુખની જુબાની. એ સત્યમેવ જયંતે લેખમાં લખનારી હું માં છું.
જય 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 જય. હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે બેટા કેટલા રૂપે રમશે એમાં, આ રૂપે રમો ને ભારતમાં.
હા મા.
છે બેટા ગુલામી એ અજબ ગજબ કહેવાય છે કે જ્યાં હશે ગુલામી, મારા મુખની જુબાની, આજે ભારત ખાંડનો ચોપડો તો એ ગાદી જુગવાની.
જય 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 હો મા ભગવતી ભારતમાં.
એ રમનારી માં છું. सब जगत ने पढ़े लिखने के लिए कक्षा दी है, भाई में कुछ सैकड़ों है,
હા મા. હા માડી.
पढ़े लिखने के लिए तो कोई एकड़ो है नहीं, पर क्या करने के लिए एकड़ो है?
હા માતાજી.
वाह, वही गादी में पूरो चोपड़ो है।
હા મા.
એ ચોપડો લેનારી હું ભારતમાં છું.
હા માતાજી.
મારું નામ એ અજબ ગજબ કહેવાય છે કે કેટલા કાંડે પડે છે લેખ. બા, જગતના લેખ પડનારી હું એક માં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે ભારતખંડની એક માતા, તો આજે હું ભારતખંડની આ એક માતા.
જય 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 હો મા ભગવતી ભારતમાં.
જગત છે ખુલ્લે ગાદી રમનારી ભારતમાં છું.
હા માતાજી.
ત્રિરંગા ને હું ગંગા છું, પણ કેટલે કેટલા રૂપે ગંગા છું?
હા મા.
બા, ભાઈ ગંગાના જળમાં છું.
હા માતાજી.
ગંગા જળમાં છું એટલે બેટા ત્રિરંગા ફરકે ને ગંગા રમે, જળમાં રમે.
જય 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 હો મા ભગવતી.
એ હું ગંગા છું.
હા માતાજી.
મારું નામ એ અજબ ગજબ કહેવાય છે કે જોજો બેટા ગંગા માતા અને ભારત માતા, આજે ખુલ્લે ગાદીમાં રમનારી ગંગા માતા, આજે રૂપ ધરીને હું ભારત માતા.
હા માતાજી.
જગત છે ખુલ્લે ગાદી રમનારી માં છું.
હા મા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે બેટા ચોપડો અને ચોપડો અને એકડો, બા ભારતખંડનો એકડો તો ભારત માતો આ ચોપડો.
હા મા. હા માતાજી.
એમ રમનારી એક માં છું. મારું નામ તો ત્રાજા તોલ છે, આકડે બોલ છે. ત્રાજવે તોલ ને આકડે બોલ છે.
હા મા.
બા, ત્રાજવે તોલું ને આકડે બોલું. આજે ભારત માતા ભાઈ ભૂમિ ધરીને બોલું.
જય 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 ઘણી ઘણી ખમ્મા છે માં.
ભૂમિમાં રમનારી ભારતમાં છું.
હા માતાજી.
જ્યાં છે અંગ્રેજ શાસન, ભય રૂપે પ્રસન્ન અને જગતને રૂપે ધરી દીધું દર્શન, तो वही गादी में प्रसन्न।
જય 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 મહાશક્તિ માં.
आपके समक्ष कुछ बड़े नहीं रखा था, सबसे बड़ी माँ हूँ।
હા માતાજી. હા માં.
आजादी लेकर वही गादी में खड़ी हूँ।
હા માં.
आजादी ना नाम रहेंगे तभी घंटे गादी ना ठाम रहेंगे।
જય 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 હો.
मैं भारत माँ हूँ।
હા માતાજી.
आपसे समक्ष कुछ बड़े नहीं रखा था, सबसे बड़ी माँ जड़ी, इसलिए झंडा में दौड़ी।
હા મા મા.
हर हर से बेटा હર હર મહાદેવી. આજે ભારત માતા ઘર ઘર ભારત માતા દેવી.
જય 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 ઘણી ઘણી ખમ્મા છે માં.
એ હું ભારતમાં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ રાખ્યું છે કે દેશના નામ એ અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે ભારત માતા.
હા માતાજી.
દેશભર હું માતા, આજે બેટા ભારત માતા આ રૂપ ધરીને રમતા માતા.
હા માળી.
દેશ કી માતા હું, સબ જગત કે વિધાતા હું, ભગવતી ગીતા હું. આજે હું ભગવતી ગીતા હું.
હા મા.
કેટલા રૂપે રમશે માં ભગવતી ગીતા, આ રૂપે રમું ને હું રણચંડીમાં ભગવતી ગીતા.
જય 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 મહાશક્તિ માં ભગવતી ભારતમાં.
શે બેટા युद्ध में युद्ध पर महायुद्ध खिलेंगे, महायुद्ध खेलने के लिए मैं खड़ी हूँ।
હા મા. હા મા.
देश भरना દેશભરના માતા, આજે બેટા જીવતા હમ માતા.
જય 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 જય.
જગત સે ખુલ્લે ગાદી રમનારી માં છું.
હા માતાજી.
किसी के रूप में जिंदे हूँ ने, भाई रूप में जिंदे हूँ।
હા માં. હા માડી.
छोटी सी बाળ, छोटी सी બાળ, ભણી ગણીને નિશાળ, આજે બેટા વિશાળ.
હા માં. જય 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 મહાશક્તિમાં દેશ દેવીમાં ભગવતી ભારતમાં.
એમ રમનારી ભારત માં છું.
હા મા મા.
બાંધી દીધો બેટા અંધ એવો પાટો, રમવાનો પૂર ઝપાટો, પૂજાય તો મારું ફોટો, પણ આજે રૂપ ધરીને બેટા ગાદી ધરીને ફૂલ ગોટો.
જય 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 હો માં.
એમ રમનારી ભારત માં છું.
હા માતાજી.
દેશના નામ મેરા હે, દેશના નામ મેરા હે, રમને કે લીએ વારા હે, ભજને કે લીએ નારા હે, આજે બેટા રૂપ ધરીને વારા હે.
હા માતાજી. જય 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 જય.
જગત સે ખુલ્લે ગાદી રમનારી ભારત માં છું.
હા માતાજી.
મારા નામ દેશના દશકામાં પડે નવખંડ નગરી ઝળકામાં, વાગી જશે ભારત માતાના ડણકા. આજે રમુને બેટા ભારત ખંડની વિધાતા, આજે હું ભગવતી ગીતા.
જય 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 મહાશક્તિમાં ભગવતી ભારતમાં ભારત માતા, તમે છો અમારા માતાજી માં. આપ તમને કોટી કોટી પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ. મહાશક્તિમાં ભગવતી ભારતમાં ભારત માતા, આપ તમને બોલીએ ભારત માતા કી જય. જય માતાજી, જય માતાજી.